Welcome to Chetus Kitchen. તો આજે આપણે ટેસ્ટી એવું લીલા મરચાંનું શાક બનાવવાના છીએ. તો લીલા મરચાં ખાવાના શોખીનને તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. એકદમ ટેસ્ટી એવું બનશે કે તમે પંજાબી શાકને પણ ભૂલી જાઓ તેવું આ લીલા મરચાંનું શાક બનશે. અને કોઈ પણ ગુજરાતી થાળી હોય એમાં તો આપણે મરચાંના સંભારા સિવાય તો થાળી આપણી અધૂરી જ છે. તો આપણે મરચાંનું શાક આજે બનાવવાના છીએ અને મરચાંના ઘણા સંભારા આપણી ચેનલ ઉપર તમને મળી જશે. શેકેલા મરચાં, જીરાવાળા મરચાં, મરચાંનું આથેલા મરચાં. આપણે મરચાંની રેસીપી તમને જોતી હોય તો આપણી ચેનલ ઉપર ખૂબ જ ખૂબ જ એવી આપણા ચેનલ ઉપર છે, તો તમે જોઈ લેજો. તો આજે આપણે મરચાંનું શાક બનાવવાના છીએ. તો એના માટે અહીંયા આપણે લીલા મરચાં, જે તાજા, તીખા પણ નહીં અને મોળા પણ નહીં, એ એવા આપણે મરચાં લીધા છે. પણ તમારે કઈ કેવું શાક ખાવું છે એ પ્રમાણે મરચાંની પસંદગી કરવાની. તમે તીખું ખાતા હોય તો જ તીખા મરચાંની પસંદગી કરવાની, નહીંતર તીખાય નહીં અને મોળા પણ નહીં એવા મરચાંની પસંદગી કરવાની. અહીંયા આપણે મરચાં લઈ લીધા છે. અહીંયા એક ટમેટું આપણે ખમણી લીધું છે અને આપણે મેથીયો મસાલો લીધો છે, જે આપણે મેથિયા મરચાંની રેસીપી મૂકેલી છે, એમાં આ મસાલાની રેસીપી આપણે મૂકેલી છે. અને અહીંયા આપણે એક ડુંગળી સુધારી લીધી છે, એક ચમચી જેટલો ચણાનો લોટ છે, એક ચમચી જેટલા આપણે આખા પાખા ખાંડેલા તલ છે અને અહીંયા આપણે માંડવીના બીનો ભૂકો છે, પણ એ પણ એક ચમચી છે. અને અહીંયા આપણે લસણની પાંચ કળી દરદરી વાટી લીધી છે અને અહીંયા આપણે આદુ મરચાં વાટીને સાઈડ ઉપર લીધા છે, લીલા ધાણા. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી આપણે મસાલાનો ઉપયોગ કરવાનો છે. એકદમ ટેસ્ટી અને ખાવામાં ખૂબ મજા આવી જાય તેવું આપણે આજ મરચાંનું શાક બનાવવાના છીએ. તો મરચાંનો ઉપર ડીટીયાનો ભાગ કાઢી અને બે ભાગમાં આપણે સુધારવાના છે. આપણે બિયા અને આ બધી નસું કાઢી લેવાની છે, એટલે કે જે આમાં રગું હોય એ બધી કાઢી લેવાની. આવી જ રીતે આપણે બધા મરચાંને તૈયાર કરવાના છે. પછી આપણે એનો સુધારી લેવાના છે. આવી રીતે રગનો ભાગ અને બિયાનો ભાગ કાઢી નાખવાનો અને એ તમારી પસંદગી ઉપર કે તમારે રગનો ભાગ કાઢવો છે કે રાખવો છે. અને મોટા મોટા પીસમાં આપણે સુધારવાના છે મરચાંને. આવી રીતે આવડા આવડા ટુકડા કરવાના છે. તો આવી જ રીતે આપણે બધા મરચાંને નસ અને બિયાનો ભાગ કાઢી અને સુધારી લેવાના છે. તો બધા મરચાં આપણે પહેલાં સુધારી લેશું.
તો અહીંયા આપણે મરચાં આપણે સુધારી લીધા છે. તો હવે આપણે એનો વઘાર કરી લેશું. અને આપણે કઢાઈ રાખી દીધી છે અને એક નાના ચમચા જેટલો આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું, આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેશું. આદુ મરચાં અને લસણની પેસ્ટને પહેલાં આપણે સાતડી લેવાની છે. તો અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ સતળાઈ ગઈ છે. તો અહીંયા આપણે ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી એકદમ કાચ જેવી થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. તો અહીંયા આપણી ડુંગળી મસ્ત એવી સતળાઈ ગઈ છે. તો આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો એને આપણે પહેલાં ઉમેરીને શેકી લેવાનો છે, એટલે ચણાનો લોટ મસ્ત એવો શેકાઈ જાય. ગેસ આપણે ધીમો કરી દઈએ છીએ અને એક ચમચી જેટલો આપણે જે માંડવીનો બીનો ભૂકો લીધો એ પણ અહીંયા ઉમેરવાનો છે અને સફેદ તલનો ભૂકો એ પણ અહીંયા ઉમેરી અને સાતળી લેવાનું છે આપણે. અહીંયા આપણે માંડવીના બીનો જે ભૂકો લીધેલો એ કાચો જ છે, એટલે આપણે સાતળી લેશું એટલે મસ્ત એવો એનો સ્વાદ પણ આવી જશે. અને અહીંયા આપણે ટમેટા જે પ્યુરી કરીને લીધેલી એ પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે જે મેથીયો મસાલો લીધો એ પણ ઉમેરી દઈશું, એને પણ સાતળી લેશું. મેથીયો મસાલો તમે વઘારમાં પણ ઉમેરી શકો અને ઉપરથી પણ ઉમેરી શકો છો. હવે આપણે અહીંયા મસાલા કરીશું. પાંચ ચમચીથી પાંચ ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું. આપણા મરચાં તીખા પણ નહીં અને મોડા પણ નહીં, એટલે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એ કાશ્મીરી મરચું છે એટલે તીખું નહીં થાય. અડધી ચમચી જેટલું આપણે અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરશું.
સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સરસ આપણે મસાલાને સાતડી લેવાનો છે. ગેસ આપણે ધીમો જ રાખેલો છે એટલે આપણો મસાલો બળશે નહીં. આ શાકની અંદર ખાટો અને મીઠો સ્વાદ આપવા માટે આપણે અડધા લીંબુનો ઉપયોગ કરશું અને ખાંડ તમને ફાવતી હોય તો ખાંડ અથવા તો ગોળનો ઉપયોગ કરશું. આપણે અહીંયા આજે ખાંડનો ઉપયોગ કરવાના છીએ, તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા આપણે મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો મરચાંને આપણે ઉમેરી દઈશું. એ પણ સરસ મસાલા સાથે આપણે એને મિક્સ કરી લેશું, એટલે કે સાતડી લેવાના છે મસાલા સાથે. મસાલા સાથે આપણે એકદમ સરસ આપણે મરચાંને સાતડી લઈ સાતડી અને પછી આપણે એમાં પાણી ઉમેરવાનું છે, કારણ કે આપણા મરચાં અહીંયા કાચા છે એટલે મરચાંને પકાવવાના છે. તો તમે કેપ્સિકમ મરચાંનું શાક તો ઘણીવાર ખાધું હશે, પણ આવી રીતે લીલા મરચાંનું શાક ક્યારેય નહીં ખાધું. એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે આ શાકની રેસીપી તમને કેવી લાગી. અને આપણે અડધીથી પોણી વાટકી જેટલું પાણી ઉમેરી અને આપણે મરચાંને બે મિનિટ સુધી એને પકાવવાના છે. મિક્સ કરી લેશું. પાણી ઉમેરીને ઢાંકણ ઢાંકીને આપણે બે મિનિટ આપણે બે મિનિટ આને પકાવવાનું છે. તો આપણે મરચાં પાકે છે એને બે મિનિટ સરસ થઈ ગઈ છે. અહીંયા આપણે હવે ખાંડ ઉમેરી દેવાની છે. અહીંયા આપણે ગળપણ માટે બે ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. ખાંડ ઉમેરીને પણ હજી એક મિનિટ થવા દેશું, એટલે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. પાછું ઢાંકીને આપણે એક મિનિટ સુધી થવા દેશું. તો આપણા શાકની અંદર તેલ મસ્ત એવું છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને ગેસને બંધ કરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. તો અહીંયા આપણું ટેસ્ટી એવું લીલા મરચાંનું શાક તૈયાર થઈ ગયું છે. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું મરચાંનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.